લે એટલે આમ સોટ્યો લે વગર ફોન ફેંદ્યા વગર લે આ તપેલીમાં દૂધ લઈ યાર સોનતા કાચીને ઘેરથી યાર.
હા મૂકો, લાવું છું.
બસ મેકો મેકો ફોન સિવાય કોઈ ધંધો છે?
કીધું તો ખરા બાપા, લાવું છું તો લાવું છું. હા ખો કે 5 મિનિટ.
ઓમ ધંધો કરવો ને નાખો દાડો તીસાઈ રહ્યું છે, ખાટલા તોરવા છે.
આ તો એક ભાઈબાનો મેસેજ આવ્યો તો એ જોતો હતો.
લાઈટ લઈ આય. જાહેર ખટકો રાખ, દૂધ લઈ આય.
એ હા લેતો આવું છું.
હું સાવ કરું.
અલે ઓન કોઈ શરમ જેવું શક નહીં ને? એ કોઈ શરમ જેવું શક નહીં. આ રસ્તો રસ્તા વચ્ચે ખાટલો ઢાઈને બેઠું છે લે, જગ્યા જ નહીં સોય.
પણ હું સર પણ રાવતા ભા,
અલે હું છે પણ કોઈ આમ રસ્તો આબા જવાનો વચ્ચે ખાટલો નાખવાનો.
પણ રાવતા ભા આવું કઈ કરો છો? ખાટલા કઈ ઊંધા પાડો છો?
અલે હું આવું કરો છો પણ રસ્તો હોય તો રસ્તા જવા દેવું પડે, વચ્ચે સાઈડમાં નહીં મેલાતો.
પણ નહીં બીજા રસ્તા તા દેખાતા વાત કરો છો
આ જગ્યા કેટલી બધી છે.
ખડો બખાડો ધરાવતા
અલે પણ રસ્તા વચ્ચે ખાટલો ઢળાય લે.
ઢા ઢા બે જા છોકરા.
બાપા. ઢારો તો મને ઊંધો કાઢી નાખ્યો હમણાં હાલ.
હમણાં બે લાબોસનની વળગાડી દે હમણાં હાલ. હમણાં આખા ગોમમાં તારું મોઢું તો કોઈ માગતું નહીં ને ઓથે નારા કાર મુંડારા ઉકા નીકળે છે. આખા ગોમમાં નાત બાર મેલ્યો છે ને તને, અને આ ગોમમાં તો તને કાઢ્યો છે. ના નહીં કીધું કોથીને પગ નહીં દેવાનો, જતો રહે. કોઈ પગ દીધો તો તારી ખબર છે. અને છોકરાને જો લાપોટ ઝાપોટ કરીને તો ઊંધા હાથની બે દેવાનો એવું. છોકરા મને બોલા તો કહી દેજે.
હા કાઢી દે હો બાપા.
આખા ગોમમાં અલગ મેલ્યો છે ને, ગોમ બહાર કાઢ્યો છે ને.
એટલે હું છે એનું હું છે
એ જે હોય તને ખબર ના હોય.
એવું છે. હા
ફરીથી બોલા તો કે જે વળતો પાછો હાથ મને કે.
એ હા કઈ હો બાપા.
તું દૂધ લઈ આય પેલો,
હા લેતો આવું યાર, તો લેતો આવું.
તું તારું કામ કર, એનું મોઢું તારામ ખોલ્યા વગર જલ્દી આય પાછો.
એ હા.
જો નહીં આવ્યો નહીં છોકરાને ત્યાર કયો તો ખબર જવું. બોલતો નહીં તાર નવજી ખાટલો તો હોય જ, આટલા જ આડો જ. અમારું ખેતર છે ને અમારે રહેવાનું છે, તારા હોય છે એડીને આપવાનું છે. હા બેટા એક તો
આખું ગોમ મને ધિતકારા છે, આખું ગોમ મને ધિતકારા છે. મારી ગોમમાં કોઈ વેલ્યુ જ નહીં, વેલ્યુ જ નહીં. નેનું છોકરું હોય તો મને ધિતકાર, પણ ગોમ વાળો એટલું યાદ રાખજો, એટલું યાદ રાખજો, આખું ગોમ હિલોડે ના સરાવું તો મારું નોમ રાવતો રાશી નહીં, મારું નોમ રાવતો રાશી નહીં. તમારે તો ગોમમાં રવા નહીં દઉં અને એવું નાટક કરું ને એવું નાટક કરું, આ ગોમમાં રવા નહીં દઉં, આખું ગોમ ને હિલોડે સરાવું. તમારે તો ઝપ્પા નહીં દઉં, ઝપ્પા નહીં દઉં. નેનું છોકરું મને ધિતકાર, તમારે હિલોડે ના સરાવું તો મારું નોમ રાવતો રાશી નહીં, મારું નોમ રાવતો રાશી નહીં, એટલું યાદ કર.
હવ.
કલ્ટી બલ્ટી મરાઈ દઈએ અને તલ વાઈ દઈએ, કીધું કેવું?
હા, ચાલે ચાલ ચાલે.
હા, કપા તો વીઘો કરી દીધા અને તલ વાઈ દઈએ થોડા થોડી, ચોમાહું બાજરી કરી દઈએ વીઘો જેવી, એટલે આપણે કોમ થઈ જાય.
હવ. હવ, પછી શાંતિ આપે, જોવું ના પડે બાપ.
સમજો? જોવું ના પડે, જોવું ના. અરે આવતો નહીં ને?
ઓવા.
એ તને એટલે ગોમની બહાર નહીં કાઢ્યો? આ ગોમમાં પક્ષ મેલ્યો તું લ્યા? હા, ગોમ વાળો ભેગો થઈને તને ગોમની બહાર કાઢ્યો તો અને ગોમમાં પગ કને પૂછીને મેલ્યો તું? ગોમની બહાર નાહી દેજે.
નહીં આવું બાપુ, બસ નહીં આવું.
નગર ઉપર નથી હું.
વાઘુજી કીસ મારા ગોમમાં શેમ આવ્યો? એટલે મારું ગોમ નહીં, પણ વાઘુજી તમે એટલું યાદ રાખજો, આખું ગોમ બે દાડામાં ખાલી ના કરાવું તો મારું નોમ રાવતો રાશી નહીં, રાવતો રાશી નહીં. અને પેલો તો પેલા તખલાજી નંબર લ્યો કે તખલાઈ આજ મને બરાબરનું કીધું છે કે રસ્તો મારો છે, પણ તમે એટલું યાદ રાખજો તખાજી. અને પાછું ન્યાનો છોકરો ધતકાર ગોમો કોઈ પહેવા ના દે, એવું તો મારો ગુનો હું થયો છે, એવું તો ગુનો હું થયો છે.
આ છોકરો એ કેટલા રહ્યો છે કે દૂધ લેવા મેકલ્યો છે લ્યા, સાય ઉકળી જાય પછી શાના આવશે આ રહ્યો. આવી જાય તો ફટ લઈને મારે એક તો કપા નેદવા જવું છે. કોણ છે? કોણ છે? કોણ છે? હા, ભણકાળા આવું છું કુ મને તો શીખર સુબાના બહુ થયું હારું કોક છોકરા જેવું હારું કોક રોવા સારું તાર સોટીએ શીખા ના આવશે શીખા. હે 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 કી કોક હારું છે. સોટીએ કેટલા થયું શીખર કોઈને મને ભણકાર આવે હોય ભણકાર.
સેવા નાઠા, સેવા નાઠા. આ રાવતાને ગોમની બહાર કઢાયો તો રાવતાને ઊભી પૂછડીએ નાઠા છું, ઊભી પૂછડીઓ. પણ એટલું યાદ રાખજો, આખું ગોમ ખાલે કરાવું, આખું ગોમ ખાલે કરાવું, ના તો મારું નોમ રાવતો રાશી નહીં, મારું નોમ રાવતો રાશી નહીં.
ડોમરા, આ છે ને રાવતો એ ગોમમાં છોય દેખાય ને તું એના પંગે નહીં પડવાનું.
ઓ. વાહ.
એને મર્ડર કરેલું હતું, તને ખબર નહીં ને ગોમની બહાર કાઢેલો છે મેં.
ના પાડું હું તો.
હા, એનું નામ જ રાવતો રાશિ છે, એનું નામ સમજો, એનું નામ જ રાવતો રાશિ છે, ખબર છે ને?
વાહ. વાહ, ખબર ન મને. વાહ,
હા, પાણી પલ્લા, પાણી પલ્લા પી હેડો.
લોટો બોલાવ.
હા હા, અરે જિંદગીમાં એના સંગે સરવાનું જ નહીં. શું થયું તકા? હા, શું થયું?
હા, કોક આવ્યું છે વાઘુજી.
એ પાણી પી, પેલા પાણી પી. કોણ આવ્યું છે?
મારા ઘર શેરી યાર રોવા છે યાર, બૈરાને પઠમ રોવા છે યાર.
હાલા સુંદરા, લે પાણી પી, પેલા પાણી પી. બેસ. અનો બી હોય છે. અલ્યા કોક લડ્યું હશે, કોકનો ઝઘડો થયો હશે, કોઈ રોતું
ચાલ.
એટલે લરી તો યાર મને બખારો થાય, મને બધી ખબર પડે. આ તો રોવા છે યાર, ત્રણ વખત રોયું છે યાર.
કોઈ કંકરો એ ના રો. અલ્યા પાણી પીવા કન હું બી હોય છે માય કોંગલા. જિંદગીમાં હું કા જીવન મળી તાક. હમ હા
જુઓ જુઓ,
હા, હું થયું?
હા,
હા,
મારે શેરી શેરી આવી છે ભલા આદમી, મારે ઘર શેરી રોતું તું યાર.
હમરોનું તો મને થોડું થોડું હમરોનું.
સંભળાનું તમને
પણ શું બીવાવાના આવે તો ચિંતા કરી કોઈ નહીં. બીવાવા તો વાત કર. બે શાંતિ, બે આરામ કરે તો યાર. કૂતરો આવે, હુકુ કૂતરો નહીં બોલતો?
ને કૂતરું નહીં યાર,
કુદું બધું હોય ના.
કૂતરો, ઓ કૂતરો નહીં બોલો, રોતો ઉપર મોઢું કરીને
ઓવ.
કૂતરું નહીં યાર.
કૂતરું લ્યા. હમ
જો
ડમરા,
હા,
કૂતરી રોવે છે, કૂતરો. હમ
નહીં કોક નહીં, મારે ઘર રોવે છે યાર.
હમ ઈગર હમ કોઈ ના રો ભાઈ, કોઈ ના રો. ઓહે ઓમાં તો હારા ઉલાડી છે મને તો. હાથ મૂકી દે ગયા, હાથ મૂક. મને હું પકડે છે યાર તું?
નહીં.
હું બી હોય છે માય કોકલા. કોણ છે? કોણ છે લ્યા? આપણા હાલ ડફણું લાયો માં હાલ વાઘો ના બીવાય, કોઈના બાપથી નહીં બીવાતો. ડોકા પર છે બાયરા બાયરા. કોણ છે બોલો? હાલો, જે હોય કઈ હાલો. કોણ છે? કોણ છે? કોણ છે? કોણ છે લે? કોટા વાગે છે. કોણ છે? કોણ છે? કોણ છે? કમરા, કમરા, બોલા ભાઈ, તખા તખા તખા. અલ્યા તું હંગાત મુકા દોડાવું છે ભાઈ મને. એ બતાય, એ બતાવ, એ બતાવ. એ તખા
બેસ.
તખો બાજુ.
મને કે માં ગાછી છે.
તખા તખા, કોણ છે?
શીખર માં ઘર જે રહી જોતું તું.
ગોમમાં કોક લાગે છે.
ગમો કોક આવ્યું છે વાગુ છે.
નો વાહો થયો છે ગોમમાં, ભૂતનો વાહો. બાપા ના
મારા બેટા આ ગોમમાં મને કાઢવા માટે બેનો જ હાથ હતો, બેનો જ હાથ. અમે સેવી મજા આવી છે, સેવી મજા આવી છે, સેવા દોરીશ.
તખા, પૈસા પાસે જવું પડશે.
યારો
પશુ આ વાતનું કોક નિકાલ લાવો.
યારો પછી
પણ અમે એટલું યાદ રાખજો સી તો ગોમ હિલોડે સરાવ તો હિલોડે સરાવ, પણ આખું ગોમ ખાલી કર, આખું ગોમ. અને આખું ગોમ ના ખાલી કરાવવું તો મારું નામ રાવતો રાશિ નહીં, મારું નામ રાવતો રાશિ નહીં.
પછાજી, પછાજી, બચાઈ લ્યો, પછાજી, બચાઈ લ્યો ભાઈ, પછાજી, બચાઈ લ્યો.
હું થયું વાઘુભાઈ સમ પટ્ટી મારીને આવો છો?
પછાજી, હું પટ્ટી.
હું થયું?
અલ્યા હા નહીં લેવા તો, હા નહીં લેવા તો.
એટલે પણ હું કૂતરો હ પડ્યો કે હું?
કૂતરો હે નહીં પડ્યો. મન લાગે છે મારી માની જણ આપણા ગોમમાં કોક આત્મા ફરતી લાગે છે. આત્મા ભૂત આવ્યું છે આપણા ગોમમાં.
હા, અલ્યા દાડા દિવસ હોય ભૂત આવતું છે, વાત કરો છો?
એ દારા દીવા દઈ યાર, એવું રોવે છે, એવું રોવે છે ને, આમ ભલે ભલાને બીક લાગે એવું રોવે છે.
પણ મેં લેવો કે ગોમની બહાર?
પેલું જ મારે ઘર શેરી આવી મને બીવડાયો છે.
હા,
પેલો પરસો તો ના ઘર પાછળ આલીને એવું રોવા, પછી મારા ઘેર આવ્યો તે મારા ઘેરે રોતું તું યાર.
એટલે પેલો પર તો તમારા ઘેર તકા ભાઈ આલ્યો
મારા ઘેર ઘર શેરી રોતું તું કાર્યો પાડે છે.
દાડા દીવા ત્યાં તારી મારા બેટા.
હોવા
પણ તમે બીવો હું લેવા?
ભૂત થી ના બીવાય થોડી બીવાઈએ.
દેખાતું કોઈ નહીં, બૂમો પાડે છે, બીક ના લાગે.
ખાલી રોવ જ છે.
હોવા
રોવે છે યાર.
લે હેડ્યું, લેડો માર હંગાતી હેડો, લેડો લે હેડો.
ચોકા નહીં જવું ઈ.
પેલા નહીં તમ જવું, કાઢવું તો પડશે કે આવી રીતે થોડા ચાલશે?
સાચી વાત છે.
ગમે તે કરીને લેડો આગળ તો પેલો પર.
ના, હું આગળ નહીં થું તમે
અલ્યા પેલો પરચો તમારે ઘેર પૂર્યો છે, બતાવો જગ્યા બતાવો મને, ચી જગ્યાએ છે, કાઢવું તો પડશે જ કે. અરે બેટા દાડા દીવા હું લેવા બીવો છો? એ તો કોઈ
એ બાપો આખો દાડો મોકલ મોકલ કરે, સ્વામી માના તોય દૂધ લઈ આ, સ્વામી માના પણ એ દૂધ જ નહીં. હું દૂધ લઈ આ, દૂધ લઈ આ, મારે જ જવાનું આખો દાડો. એ બાપા, એ બાપા, એ બાપા, એ બાપા, બાપા.
અલ્યા વાઘુભાઈ, હા ખો કે શાંતિ રાખો કે શું થયું લે? હા, શું થયું? એ એ એ એ શું થયું?
બંધ થા કે બંધ થા.
શું થયું? શું થયું?
કોક રોવે છે, કોક રોવે છે.
હા, ચોકન રોયું?
બંધ બંધ.
આ બાજુ, આ બાજુ રોવે,
હા, બસ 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 બસ. કે બાજુ રોયું?
જો વાઘુજી મૂકો.
કે બાજુ રોયું?
આ બાજુ.
આ બસ અલ્યા, એમનેમ કોઈ રોતું નહીં. એમનેમ હું રોવ રોવ રોવ, કોઈ તો કોઈ દેખાતું નહીં.
આ પછલો બોડાર આવ્યો ને, પછલો બોડાર, એને જ મને ગોમને બહાર કાઢ્યો હતો, એને જ મને ગોમને બહાર કાઢ્યો હતો. પણ હજી તને સો ખબર છે? અને તારા ગોમને જેટલું બસાવું એટલું બસાય. હજી તને સો ખબર છે કે રાવતો રાશિ છે, રાવતો રાશિ.
વાઘુભાઈ, તમે એમનેમ હું લેવા બીવો છો? કોઈ ભાઈએ રોતું નહીં. કયો કોણ રોવો છે?
એ બાજુ હતું તું.
આ પાછળ પાછળ રોવે છે.
જો વાઘુજી છે ને, સાચું કહું છું હું.
કોઈ રોતું નહીં, કોઈ ભાઈએ નહીં.
ગોવિંદ આવ્યો. આટલો ઊભો, તું આટલો ઊભો.
મૂકી યાર મને, મૂકી યાર મને, બીક નહીં લાગતી હોય?
અને પાછો સરપંચ હતો એ વખત મને કે રાવતા તું જા ગોમની બહાર, તું જા ગોમની બહાર. પણ હું આ ગોમ ખાલી કર્યા વગર તો નહીં રહું, આ ગોમ ખાલી કર્યા વગર તો નહીં રહું.
સ્ટાર્ટ. અલ્યા વાઘુભાઈ, શાંતિ રાખો કે હું રો રો કરો છો? હોભળો મારી વાત, હોભળો.
હા
ગોમમાં આફત આવી છે, નવી મુસીબત કોક આવી છે, દેખાતું નહીં પણ રોવે છે ખરું. એટલે આમાં ઓને ગમે તે કરીને ઓને ગાઢવું પડશે, ગાઢવું પડશે.
હા,
તમે હું લ્યા બીવો છોકરોના ગોડી? તખાભાઈ, તમે ગયડા ત્યાં હું બીવો?
અબ ખાઈ ગયું છોકરું, છોકરું અબ ખાઈ ગયું છે ભલા આદમી યાર.
એ તો મને ખબર, છોકરું અપખાવી જાય. પણ ઉભો રે, ઉભો રે.
ના મેં કોને
અલ્યા કશું નહીં કરે, શાંતિ રાખો કે કશું નહીં કરે, રોશો નહીં. હોભળો મારી વાત, હોભળો. આમાં ગમે તે કરીને ઓને ગાઢવું પડશે, આપણે ગોમની બહાર મોકલવું પડશે ઓને.
બંધ થઈ જા, બંધ થઈ જા. એમ જો જોયું કા?
બંધ થઈ જાય તો તારો એ ન્યાય મળશે, તારે જે જોતું એ બધું મળશે. બંધ થઈ જા. હું તોકણ જઉં પણ કશું નહીં, ખાલી રોવ જ છે.
દારૂની પોટલી જોતી હોય તો કહી દેજો, પછી એમ ના કે મોરવાનું નહીં ને કેમિકલ છે.
ના ના, દારૂની પોટલી નહીં. ભાગુભાઈ, એક કામ કરજો, તમે ફટાફટ ગોમમાં જાઓ ને પેલા ડાકલિયા વાળાને બોલી આવો. અને હોભળો તખાભાઈ, પાટ આપણે તમારા ઘેર જ રાખીએ, ઓય જ જોઈએ. શું કીધું?
મારા ઘેર ખર્ચો યાર,
અલ્યા પહેલો પરચો તમારા ઘેર પૂર્યો છે એટલે વાય જ રાખવું પડશે કે.
તું યા હું બાયા જેવું કરું છું.
પણ મારા સાપરામાં પાછા હાનો ન્યાય માગે છે યાર.
અલ્યા અલ્યા પણ આપણે પૂછીએ હોય કે ડાકલિયા બોલાવીને હોય કણ બધી વિધિ કરીએ ને ઓયથી વળાઈએ.
હારું, હું દાખલ લેવાનો બોલ્યા.
તઈ ડાકલિયા બોલાતા જો ફટાફટ. તઈ બેહો, હું આવું છું હાલત ઘેર જઈને.
ઓય એકલો બે રહું
અલ્યા બીવાવાનું નહીં, તમે આને બીવાઈ જો.
ના, તમે બે હોય કણીએ.
બંધ થઈ જા, બંધ થઈ જા.
મારા સાપરા પાસે હાનો ન્યાય માગે છે યાર.
સાપરા પાછા શાંતિ રાખો કે હું આવું છું, તમે તારો રહો, હું હાલ જ આવું.
ગમે તેમ ડેકલો બોલાવો, ગમે તેમ ભુવા બોલાવો, પણ આ તો રાવતો રાશિ છે, કદી વરણ નહીં, કદી વરણ નહીં. પોટલી પોટલાના ઢગલા કઈ નાખવાનો તોય કદી નહીં વરણ. હજી તો મારા હજી ઘણા દાવ લેવાના બાકી છે. મને ગોમ બહાર કાઢ્યો છે, ના પૂછાનું મને ધતકાર્યો છે, ના પૂછાનું મને કીધું છે, પણ તમને તો ગોમમાં નહીં રવા દઉં, નહીં રવા દઉં અને નહીં રવા દઉં.